બેથી ત્રણ હજાર ગરબા દર વર્ષે બનાવું છું.
માં આદ્યશક્તિની નવલી નવરાત્રિના હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે જે રીતે માર્કેટમાં ગરબાની તૈયારીઓ થઈ રહી છે નવરાત્રિ રમવા માટે, તેવી જ રીતે મા આદ્યશક્તિને રીઝવવા માટે ખાસ કરી તેમના ભક્તો જે ગરબા સ્થાપિત કરતા હોય છે અને માતાજી માટે જે નવ દિવસ માટે કે દસ દિવસ માટે ગરબાનું સ્થાપન થતું હોય છે તેની તૈયારીઓ પણ અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. અને જે ગરબા બનાવતા કારીગરો છે એમના દ્વારા ગરબાની જે અત્યારે બનાવટ હોય છે, એનો શણગાર છે, એને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અનેક પ્રકારે માતાને રીઝવવા માટે આ બેહૂબ જાણે કે માતા પોતે આ ગરબાના સ્વરૂપમાં પોતાની જ્યોત પ્રજ્વલિત કરતા હોય તેવા જ દ્રશ્યો સાથે ગરબાનું ડેકોરેશન પણ આપણે જોઈ રહ્યા છીએ. તો આજે આપણે જે ગરબાના કારીગરો છે, જે વર્ષોથી આ કામ સાથે જોડાયેલા છે, તેમની પાસેથી ગરબાની વધુ માહિતી મેળવશું.
મારું નામ ભાવનાબેન પ્રજાપતિ છે. હું છેલ્લા સાત વર્ષથી ગરબા બનાવું છું અને આ વખતે થોડુંક વધારે છે ડિમાન્ડ, અને જેમ જેમ વધુ થતું જાય એમ વધારે કામ કરતી જાઉં છું અને બેથી ત્રણ હજાર ગરબા દર વર્ષે બનાવું છું.
હમ નવરાત્રીના કેટલા મહિના પહેલા ગરબા બનાવવાનું કામ સ્ટાર્ટ કરો છો?
ત્રણ મહિના પહેલાં,
હમ
અષાઢ, શ્રાવણ, ભાદરવો ત્રણ મહિના કરું છું.
અચ્છા, અને અત્યારે તમે કેટલા લોકો થઈ અને આ ગરબાનું કામ કરો છો?
અત્યારે અમે પાંચથી સાત જણા અને અત્યારે રેગ્યુલરમાં ત્રણ જણા તો હોય જ.
અચ્છા, એટલે ડેકોરેશનનું ને બધું કામ અહીંયા જ કરો છો?
હા, ઘરે જ કરું છું. કલરથી માંડી પેકિંગમાં બધુંય ઘરે જ કરું છું.
પેકિંગ ને? અચ્છા, અને વેચાણ માટે કઈ જગ્યાએ જાઓ? કોઈને ગરબા લેવા છે તો ક્યાં આવવાનું? તમારા ઘરે આવવાનું એડ્રેસ?
હું ના, હું સાધુ વસવાણી રોડ ઉપર બેસું છું,
અચ્છા, એટલે ગરબાનું વેચાણ ત્યાંથી કરો છો?
અહીંયા કરું છું અને અહીંયા અત્યારે જથ્થાબંધનું કરું છું, એટલે ઘરનું એડ્રેસથી બધા લઈ જાય છે.
હમ
હું કોડિયાનું કામ છે ને બધી બાયુને આપું છું કામ, અને પંદરથી વીસ લેડીઝ છે કામમાં, અને હું કલર કરું અને લે પંદરથી વીસ લેડીઝને કામ આપું છું આવી રીતના વર્ક કરવા.
હમ હમ
અને મને કોર્પોરેશનથી સ્ટોલ મળે છે.
હમ.
લોકમેળામાં મને ત્રણથી ચાર વર્ષ થયા અને ગમે જગ્યાએ હોય ને તો સ્ટોલ મળે છે, અહીંયા હું જાઉં છું.